ગાડી આપણી ચમકી ગઈ છે અને આજે સન્ડે છે તો મેળ આવે ને તો આજે સર્વિસ કરવી છે, તો તમને બતાવીશ. ચાલો બન્યા. સવા એક થઈ ગયો છે ને આપણે થઈ ગયા છીએ ફ્રી, કેમ કે આજે અનિલભાઈ ભેગા હતા અને રિક્ષા હતી આપણી પાસે મોટી, એટલે આપણે ફ્રી થઈ ગયા છીએ વહેલા. હું કે મામા?
ઉતારો તો ઉતારી.
હો હો મામા, જય માતાજી.
કેમ મોજ છે ને?
મોજ.
તડકો પણ તમે બહુ માથે લીધો. આનો મારા વહેલા આવે, મારા વહેલા આવે,
હે તડકો બહુ થઈ ગયો ને.
બાર હારા બારે નવરો થઈ ગયો. છ વાગે આવે, પરમદી સાડા છ આવ્યો ને સાત વાગે એક ફેરો કરી લીધો.
ચાલો મળીએ આગળ.
બાર હાડા બારે નવરો થઈ ગયો હતો. લ્યો, તો આજે મોડું થઈ ગયું હતું.
આ ગાડી આપણી ખાલી થાય છે, જોવો તમે.
સાકર ભરી છે.
અને આ આપણી જ ગાડી છે આલ્ફા, અનિલભાઈની છે, જોવો તમે. આખી ભરેલી છે ભાઈ, એને ખાલી કરે છે, જોવો. તો હવે સત્યમ પાર્કમાં એક જગ્યાએ ખાલી જવાનું બાકી છે, એ પતે ત્યાર પછી હવે તમને મળું. તો હાલો મિત્રો, વાગી ગયા છે સાંજના સાડા સાત અને થોડીક વાર સૂઈ ગયો તો એટલા માટે કંઈ વિડીયો શૂટ નથી થયો. અને કુંજનબેન જોવો તમે આવી ગયા છે કુરકુરે લઈને. તો જો મિત્રો, હવે આપણે બનાવી રહ્યા છીએ ભેળ, કેમ કે આજે જમવામાં આપણે બહુ મોડું થઈ ગયું હતું એટલા માટે હવે કંઈ ભૂખ લાગી નથી. ઓકે હાલો જાશો બેટા. એટલે મોડા આવ્યા હતા એટલે કે જમ્યા હતા મોડા, એટલે ભૂખ બહુ લાગી નથી મને, એટલે થોડીક ભેળ બનાવી છે તો તમને આગળ બતાવું. ચાલો બનાવો. તો હાલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? I hope કે બધા મજામાં હશો. તો આજે બીજું સવાર થઈ ગયું છે અને જો તમે આપણે ડિલિવરી ચાલુ છે ભાઈ પાણીની, અને અનિલભાઈ રિક્ષા ચલાવે છે અને આપણે જો તમે ગુંદાવાડી તરફ જઈ રહ્યા છીએ પાણીની ડિલિવરી કરવા માટે. જોવો તમે.
જો મિત્રો, આપણે છીએ અત્યારમાં યાજ્ઞિક રોડ ઉપર. અહીંયા આપણી રિક્ષા ભીડી છે અને જુઓ તમે, અહીંયા જ્યુસ એન્ડ શેક દુકાન છે, ત્યાં આપણી બોટલ ઉતરે છે. અને અહીંયા જો આ નવું ખોલ્યું છે બોમ્બે બાઇટ્સ, ત્યાં પણ આપણી જ બોટલ ઉતરે છે બધી. આપણે વિરાણી હાઈસ્કૂલમાં આવી ગયા છીએ. અહીંયા ક્રિકેટ એકેડમી છે, સૌરાષ્ટ્ર ક્રિકેટ એકેડમી. ત્યાં આપણે પાણી ઉતરે છે આપણું, જોવો તમે. અને અહીંયા બાળકો જોવો તમે, પ્રેક્ટિસ કરે છે કઈ રીતના. બહુ સારું કામકાજ છે એના. શનિભાઈ ને રવિભાઈ છે અહીંયા કોચ, અને બહુ સારી પ્રેક્ટિસ કરાવતા હોય છે બાળકોને. બપોર પછી બહુ ટ્રાફિક હોય છે, સવારમાં મોર્નિંગમાં તો ઓછું હોય છે, પણ બપોર પછી બહુ ટ્રાફિક હોય છે અહીંયા. આ છે કોચ રવિભાઈ. એ હું હે
ખોટા. આ મારો ચમન હે.
ચમન સુપારી કે ચમન ખાલી
ચમન ઉપાડી.
ચમન સુપારી?
ચમન આ છે ચમન ગાંડો દુખે હે. આ છે ચમન નો છોકરો.
આ પેપ્સી ખાઈ જવા છોકરો.
આ મારી શેરીના જોવો તમે, ખેપાની છોકરા જોવો તમે,
આ પેપ્સી ખાઈ જવા. તોડી નાખું, તોડી નાખો.
એમાં છે ને મોસ્ટ ડેન્જરસ કયો ને તમે, જો આ ભાઈ છે, જો
આવડા
ચાલુ લોગમાં જોવો તમે.
આવડા આવડા આવડા.
ક્યાં જાશો?
મને તો કપડા લેવા.
કોની માટે?
મને તો કપડા લેવા.
તારી માટે કપડાં. કેમ કપડાં કેમ લેવા જવાના? શું હે કાલે?
કાલે
કાલે શું હે?
આ ગાડી હે અને સબ ચપલા લેવાની છે.
શું હે કાલે? કાલે શું હે?
કાલે હે ને પતલા ખાલાવાના.
શું હે કાલે?
કાલે મારો બર્થડે હે.
બર્થડે છે તારો કાલે?
પછી મારે હાથો ડીંડી વાળો કેક લેતા આવશે.
ઢીંગલીવાળી કેક લાવવાના છે? કોણ લાવવાનું?
પપ્પા.
પપ્પા? પપ્પા કાંઈ નથી લાવવાના ઢીંગલીવાળી કેક.
લેતા આવા.
લેતા આવા. એ કઈ ભાષા વાળી લેતા આવા? તો ચાલો આ વિડીયોને હવે આપણે અહીં વિરામ આપીશું. કાલે કુંજનબેનનો બર્થડે છે તો કાલે ધમાલ મચાવશું. આ વિડીયોને અહીં વિરામ આપીશું. મળશું નવા વિડીયો સાથે. ચાલો.